હેલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા. પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજની આપણી રેસીપી છે કેરીની. કેરીની સિઝન હવે જઈ રહી છે ધીમે ધીમે. તો આપણે કેરીમાંથી આપણે છીણ અને કટકી બંનેની આપણે મુરબ્બો બનાવવાનો છે. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો. અહીંયા મેં 1 કિલો રાજાપુરી કેરી લીધી છે. 1 કિલોમાંથી જ આપણે આ મુરબ્બો બનાવવાનો છે. ગુજરાતીમાં એના છુંદો પણ કહેવાય છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરશું. તો સૌથી પહેલાં આપણે કેરીને ધોઈ અને લૂસી લેવાની છે, કોરી કરી લેવાની છે અને પછી જ આ રીતે છિલકા ઉતારવાના છે. છિલકા ઉતરી જાય પછી આપણે આગળની પ્રોસેસ કરશું. તો કેરી મોટી છે અને આપણે અડધી છીણવાની છે, અડધી આપણે કટકી કરવાની છે. તો આપણી કેરી છે એ છીલાઈ ગઈ છે અને હવે આ રીતે આપણે ખમણીની મદદથી આપણે ખમણી લેવાની છે. તો અડધી કેરી હું છીણીશ, બાકીની કટકી કરશું આપણે. આ રીતે જો તમે મુરબ્બો બનાવશો ને તો બહુ જ સરસ એવો બને છે અને કેરીનો ટેસ્ટ બહુ જ સરસ એવો આવે છે. તો આટલી જ આપણે છીણવાની છે, બાકીની આપણે કટકી કરશું. તો આપણે બીજા વાસણમાં કાઢી લેશું. હવે આપણે જે બાકીની કેરી છે તેની કટકી કરવાની છે. તો આપણે માપની જ કટકી કરવાની છે, બહુ મોટી મોટી નથી કરવાની, કારણ કે આપણો મુરબ્બો બહુ જ સરસ એવો બને છે. આ રીતે જો તમે બનાવશો ને તો આ રીતે આપણે બાકીની કેરીની પણ કટકી કરી લીધી છે. તો બંને વસ્તુને આપણે મિક્સ કરવાની છે, કારણ મિક્સ મુરબ્બો આપણે બનાવી રહ્યા છે. હવે આપણે બીજા મોટા તપેલામાં એડ કરી લેશું. 1 ટીસ્પૂન જેટલી આપણે હલ્દી પાવડર એડ કરશું, જેથી કલર ખૂબ જ સારો એવો આવશે. 3 ચમચી ભરીને આપણે નમક એડ કરી લેશું. નમક એડ કરવાથી એનું પાણી છે એ છૂટું પડશે અને આપણો જે રસો છે એ ખૂબ જ સારો એવો થશે. તો બંને વસ્તુને આપણે મિક્સ કરીને 1 કલાક માટે આપણે રેસ્ટ આપશું. 1 કલાક પછી આપણે જોઈશું તો પાણી છૂટું પડી ગયું છે. તો આપણે જોઈ લઈએ, પાણી છૂટું પડી ગયું છે કેરીમાંથી અને કલર પણ ખૂબ જ સારો એવો દેખાઈ રહ્યો છે. તો બરાબર મિક્સ કરી લેશું.
હવે આપણે ખાંડ એડ કરી લેશું, જે ગુજરાતીમાં ઘણી જગ્યાએ મોરસ પણ કહેવામાં આવે છે, સુગર. ખાંડને આપણે બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે બાંધીને આપણે એક રાત માટે ઘરમાં જ મૂકી દેશું, પછી આપણે સવારે તડકામાં રાખી દેશું, જેથી સરસ એવું પાણી પણ બની જશે ખાંડનું અને બંનેનું. તો મેં સવારમાં તડકે રાખી દીધું હતું અને સાંજે મેં જોયું તો સરસ એવો તડકો પડી રહ્યો છે, તો એકદમ સરસ થઈ ગયું છે. તો જ્યારે જ્યારે તમે તડકામાં મૂકો તો તમારે સાંજે 7 વાગે ઘરમાં લઈ લેવાનું છે અને સવારે જ્યારે તડકામાં મૂકો ત્યારે તમારે એકવાર ચમચો ચલાવીને જ એકદમ મિક્સ કરીને જ તમારે ફરીથી તડકામાં મૂકવાનું છે. તો આજે મારો બીજો દિવસ છે, બીજા દિવસે હું ફરીથી તડકામાં મૂકી રહી છું. તો આ રીતે એકદમ પાતળું જ કપડું આપણે બાંધવાનું છે, જેથી તડકો ડાયરેક્ટલી જ લાગે. તો અહીંયા હું બાલ્કનીમાં રાખી રહી છું. આ છે અમારી બાલ્કની. પ્લાન્ટ પણ ઘણા બધા વાવેલા છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલી સરસ લાગે છે. કમેન્ટ કરીને જરૂરથી કહેજો. હવે આપણે ચોથો કે પાંચમો દિવસ છે. એક દિવસ હું ગામડે વહી ગઈ હતી એટલા માટે પાંચમો દિવસ થઈ ગયો છે અને ચાસણી ખૂબ જ સરસ રીતે આવી ગઈ છે, તડકામાં રહીને જોઈ શકો છો. આ રીતે એકતાની ચાસણી આવે એટલું આપણે તડકામાં એને ચાસણી થવા દેવાની છે. હવે આપણે મિક્સ કરી લેશું. રોજે રોજ આપણે એને મિક્સ કરીને પછી તડકામાં મૂકવાની હોય છે, જેથી ઉપર નીચે થઈ જાય. હવે આપણે તીખા મરિયા આવે છે તેને વાટીને એડ કર્યા છે 4થી 5 નંગ. લવિંગ આપણે 3થી 4 નંગ એડ કરશું. મરીનો પાવડર આપણે એડ કર્યો છે, આખા મરી પણ તમે એડ કરી શકો છો. લાલ મરચું પાવડર આપણે એડ કરી લેશું તીખાસ પ્રમાણે. વિડીયો ગમે તો આગળ શેર જરૂરથી કરજો. થોડું આપણે જીરું પણ એડ કરશું. જીરાનો ટેસ્ટ બહુ જ સરસ એવો આવે છે મુરબ્બામાં. હવે બધું જ વસ્તુ આપણે બરાબર મિક્સ કરી લેશું. તો બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે કાચની બરણીમાં આપણે ભરી લેશું. કાચની બરણી મેં ધોઈને તડકામાં સૂકવીને રાખી છે, બિલકુલ મોઇશ્ચર નથી.
તો 1 કિલો કેરીમાંથી આટલો આપણે મુરબ્બો બન્યો છે. એક નાની કેરી હતી એ મારી ખરાબ નીકળી હતી, તો મેં એક જ કેરીમાંથી બનાવ્યો છે. બાકીનો આપણે સર્વ કરવા માટે એક બાઉલમાં કાઢ્યો છે અને બાકીનો આપણે બરણીમાં ભરી લીધો છે. તો આ આપણો મુરબ્બો કેરી છીણ અને કટકીનો તૈયાર છે. આપણે બંને વસ્તુ આમાં એડ કરી છે. એકલા છીણનો પણ મેં બનાવ્યો હતો, પણ આ મુરબ્બો વધારે સરસ લાગે છે. તો તમે આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ બને છે. તમારા બાળકોને બહુ જ ભાવશે. તમે સવારે બાળકોને ભાખરી, પરોઠું તેની જોડે તમે આ મુરબ્બો આપી શકો છો. બહુ જ સરસ બાળકોને ભાવશે અને સરસ લાગશે. તો બંને વસ્તુ મેં રાખી દીધી છે. તો એક સર્વ કરવા માટે હું રાખીશ બાઉલમાં અને એક છે હું સ્ટોર કરવા માટે મૂકી દઈશ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. Thank you for watching. Bye bye.